Welcome back. અમદાવાદના બોપલની સોસાયટીમાં AMTS ઘૂસી જવાનો જે મામલો છે, મુસાફરો સાથે AMTS સ્ટાફની ઉદ્ધતાઈ સામે આવી છે. મુસાફરે AMTSમાં ફરિયાદ કરતા ઊંધા જવાબો મળ્યા. મુસાફરને ડ્રાઈવરનું મોઢું જોઈને બસમાં બેસવાનું કહ્યું. નશામાં ડ્રાઈવર અકસ્માત સર્જ્યો હોવાની પણ આશંકા છે. ડ્રાઈવરે નશો કર્યો હોવાનો કંડક્ટરે સ્વીકાર કર્યો છે. મહત્વનું છે કે ગઈકાલ રાત્રે બોપલ વિસ્તારમાં AMTS bus ચાલકે બેફામ રીતે બસ હંકારીને બસ સીધી સોસાયટીમાં ઘુસાડી દીધી હતી. મુસાફરોએ આરોપ લગાવ્યો હતો કે બસનો ડ્રાઈવર દારૂના નશામાં છે. જે બાદ એક મુસાફરે AMTSના કંટ્રોલ રૂમમાં ફોન કર્યો હતો, ત્યારે AMTSના સ્ટાફની વાતચીતની આ ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ રહી છે. મુસાફરે જ્યારે કંટ્રોલ રૂમમાં ફોન કર્યો ત્યાં હાજર AMTSના કર્મચારીએ મુસાફરને કહ્યું કે તમે ડ્રાઈવરનું મોઢું જોઈને બસમાં નથી બેસતા.
આપી શકો કે આબાદનગરની અંદર હું અંદર ફસાઈ ગયો છું. મેં 15 રૂપિયાની ટિકિટ લીધેલી છે અને અત્યારે અહીંયા બધી પબ્લિક ભેગી થઈ ગઈ છે, તો મારી સુરક્ષાની જવાબદારી કોની? કે આપની કે ડ્રાઈવરની?
હેલો.
હાજી સાહેબ.
હા, પણ ડ્રાઈવર ભૂલી ગયો છે રસ્તો કે શું છે તો માહિતી તમે કંડક્ટરને આપો તો ખબર પડે ને ભાઈ. એમને હું તમે મને વાત કરો તો ખબર ના પડે, બરોબર?
હા હા હા, ના, ચાલુ રાખો, ચાલુ રાખો, હું કંડક્ટરને આપું. બીજા કોઈને બી તમારે વાત કરવી હોય ને તો તમારે બીજા કોઈ સાથે વાત કરાવું, મુખ્યમંત્રી સાથે પણ આપની વાત કરાવું.
હલો.
ભાઈ શું થયું છે? ગાડી કયા રસ્તામાં ગાલી દીધી?
અરે સોસાયટીમાં ગાળી દીધી છે.
તો કેમ તને ખબર નહીં પડતી કે ડ્રાઈવર ક્યાં ગાડી ગાલે છે?
અરે પણ બૂમ કેટલી મારી તોય જવા જ દીધી.
અરે આ ડ્રાઈવર સવારનો ફરે છે કે અત્યારનો જ આવ્યો છે?
હવારનો છે, હવારનો.
તો પણ ખબર નહીં, જૂનો ડ્રાઈવર છે તેને. અરે ભાઈ, ડ્રાઈવર પી ગયેલો તો નહીં ને?
અરે સાહેબ સાંભળો, હમણે 6 વાગે પેશાબ ગયો ને ત્યારે પીને આવ્યો એવું લાગે છે.
ભાઈ કંડક્ટર, તું તારા બ્રેકડાઉન વાલે તારા સુપરવાઇઝરને ફોન કરતો નહીં હમણાં.
હા. કર્યો. હલો.
જો ફોન કરે ને તો તને નોકરીથી ઉતારી દેવામાં આવે, બરોબર?
અરે સાહેબ, મેં ફોન કર્યો પેલા.
હાલે ભાઈ, ના ફોન.
Hello hello.
Hello.
હાજી સાહેબ, મને કમ્પ્લેન નંબર આપી દો ને તમે. પેલું જવાનું.
ભાઈ કમ્પ્લેન નંબર ના મળે, ગાડી ફ્લાઇંગની ગાડી આવે છે, તમારે ઊભા રહેવું હોય તો ઊભા રહી શકો છો.
એક મિનિટ, કમ્પ્લેન નંબર, કમ્પ્લેન નંબર એ મને.
પણ તમને ભાઈ સાંભળો મારી વાત, તમે આટલા જેન્યુન, સાંભળો મારી વાત, તમે આટલા જેન્યુન વ્યક્તિ છો, બરોબર?
હા, બોલો બોલો, બોલી જાઓ, બોલી જાઓ.
તમને એટલો એનો ચહેરો જોઈને તો ખ્યાલ આવી જાય કે ભાઈ પીધેલો છે એમ. એટલી તમે,
સાહેબ, મારે ડ્રાઈવરનો ચહેરો જોઈને બસમાં ના ચડવાનું હોય ને એને મને.
અરે એવું નહીં યાર, તમે એવું ના હોય, તમે બસમાં બેઠા પછી તમને ખબર પડી કે ભાઈ આ રફ ડ્રાઇવિંગ કરે છે, બરોબર? તો તમને એટલો તો ખ્યાલ આવવો જોઈએ ને કે ભાઈ ડ્રાઈવર પીધો છે કે નહીં પડે.
સાહેબ, મારા અત્યારે આટલા 60 જણા હતા, 60 જણાને એક્સિડન્ટ થઈ જાય તો જવાબ કોણ આપત? AMTS આપત?
આ 60 જણાને તમે એના પર ક્લેમ થાય એટલે તમે લોકોની સાથે આવી રીતે રમત રમવા માંગો છો?
એ તો એના પર ક્લેમ થાત ભાઈ, હવે એ તો ગાડી આવે છે ભાઈ, બરોબર.
મારું નામ વૃષાંક જાની, સામાજિક કાર્યકર.
બોલો,
બીજું કંઈ પરિચય આપું?
શું નામ છે? શું નામ છે ભાઈ?
વૃષાંક જાની.
માપમાં રહેવાનું. સામાજિક કાર્ય કરતા હોય ને તો ઓવરલોડ નહીં કરવાનું ભાઈ, માપે જ રહેવાનું, બરોબર?
વૃષાંક જાની. તમારે બી ઓવરલોડ નહીં કરવાનું. તમને ત્યાં બેસાડ્યા છે શેના માટે? કે જનતાના જવાબ આપવા માટે.
હા, તો હું ક્યાં જવાબ નહીં આલતો તને ભાઈ,
તમે મને ઊંધું ચડાવો છો કે તારે ડ્રાઈવરનું મોઢું જોઈને બેસવાનું ને ડ્રાઈવરનું મોઢું જોઈને મારે બેસવાનું એમ બેસવાના હોય.
બરોબર? અરે મોઢું જોઈને બેસવાનું એવું તને નહીં કહ્યું ભાઈ.
તમે જ મને કીધું કે ડ્રાઈવરનું મોઢું જોઈને બેસવાનું.
અરે તમને મોઢું જોઈને તો ખ્યાલ આવે ને કે ડ્રાઈવર પીધો છે કે નહીં પીધો, એટલો તો ખ્યાલ આવે કે નહીં?
તો સાંભળ્યું તમે, હવે તમારે બસની મુસાફરી કરવી હશે તો ટિકિટની સાથે સાથે ડ્રાઈવરનો ચહેરો પણ તમારે જોવાનો રહેશે. આવું અમે નથી કહી રહ્યા, પણ આપ જુઓ આ ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે, તેમાં આ બંને વચ્ચેની વાતચીત છે તેમાં સામે આવ્યું છે નશામાં ડ્રાઈવરે અકસ્માત સર્જ્યો હોવાની માહિતી સામે આવીને ત્યારબાદ એક સામાજિક કાર્યકરે ફોન કર્યો તો જવાબ ઊંધા મળી રહ્યા છે.